નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે ગરબા આયોજકો સાથે બેઠક યોજાઈ. નવરાત્રી તહેવારનો પ્રારંભ થઈ રહ્યો છે, માટે નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓનો થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે નવરાત્રી મહોત્સવને લઈ દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈના અધ્યક્ષસ્થાને ગરબા આયોજકો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શેરી ગરબા અને પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબાને લઈ સરકારની ગાઈડલાઇનનું ફરજિયાતપણે પાલન કરવા માટે જણાવ્યું હતું. દરેક ગરબા સ્થળ પર સીસીટીવી કેમેરા ફરજિયાત તેમજ ફાયર સેફ્ટી સહિત પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. જ્યારે ગરબા આયોજકો સાથે હિન્દુ સંગઠનો દ્વારા પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબાને લઈ ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો અને જણાવ્યું હતું કે પાર્ટી પ્લોટના ગરબામાં હિન્દુ ધર્મની સંસ્કૃતિ જળવાતી નથી અને અશ્લીલ ડાન્સ અને અશ્લીલ ગીતો વાગતા હોવાથી હિન્દુ દેવીઓનું અપમાન થતું હોય છે. ત્યારે પાર્ટી પ્લોટ ગરબાના આયોજકોને ખાસ ધ્યાન રાખવું અને કોઈપણ ધર્મની લાગણી દુભાય તેવા કોઈ હિન્દી ફિલ્મના ગીતો વગાડવા નહીં. સાથે પાર્ટી પ્લોટના ગરબામાં પણ ઊંચી કિંમતે પાસ વેચાય છે ને બાદમાં કાળા બજારમાં પાસનું વેચાણ થતું હોવાથી ગરબા રસિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે, જેને લઈને પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.